શનિદેવની સાડા સાતી પનોતીથી લોકો ભયભીત થઈ જાય છે, પરંતુ શનિદેવ દયાળુ દેવ છે. શ્રી રંગનાથાજી આચાર્ય મહારાજ શ્રી નાગરવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રી શનિદેવ જન્મોત્સવની લઘુરૂદ્રાભિષેક સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. અમદાવાદના અમરાઈવાડી રખિયાલ રોડ પર આવેલ પ્રાચીન શ્રી નાગરવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રી શનિદેવ મહારાજની જન્મોત્સવની ભારે ભવ્યતાથી ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી શનિ ભક્તોએ શનિદેવને તેલ, પુષ્પ, ફુલહાર અને દીપ પ્રગટાવી પૂજા અર્ચના કરી હતી. સાથે સાથે કાળું કપડું, કાળા અડદ, કાલા કાળા તલ, કાળી છત્રી, કાળા બૂટ ચપ્પલ અને લોખંડની વસ્તુઓ પણ અર્પણ કરી જીવનની ધન્યતા અનુભવી હતી અને શનિદેવની શુભ કૃપા દ્રષ્ટિ અને મહેર હંમેશા બની રહે તે માટે મંગલ કામના કરી હતી. આ જન્મોત્સવ પ્રસંગે શનિદેવ મંદિરમાં આવેલ શનિદેવની ભવ્ય શિલા ઉપર સરસોના તેલથી મંત્રોચ્ચાર સાથે મંદિરના પૂજારીઓ અને શનિ ભક્તો દ્વારા લઘુ રુદ્રાભિષેક કરવામાં આવ્યું હતું. મંદિરના પટાંગણમાં સમગ્ર વિશ્વમાં શાંતિ અને માનવ સમાજના કલ્યાણ અર્થે શનિ હવનનું આયોજન કરી આહુતિઓ આપવામાં આવી હતી. સાથે
જય શ્રી શનિદેવ. મારું નામ હીરાલાલ મહારાજ છે. આજે શ્રી નાગરવેલ હનુમાન મંદિરમાં શનિદેવનો જન્મોત્સવની ખૂબ ભવ્યતાપૂર્ણ ઉજવણી કરાઈ રહી છે અને આજે શનિદેવનો જન્મ ઉત્સવ છે. આજે શનિ મહારાજને અહીંયા અ, જે શિલાને આઠસો કિલોની જે સ- નાગરવેલ હનુમાન મંદિરમાં જે શિલા છે એનો સરસિયાના તેલથી અભિષેક કરવામાં આવશે અને પછી સાંજે હવનનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. અ, એના પછી બટુક ભોજન બધા ભક્તોને શનિદેવની પ્રસાદી મળે એ ભાવથી રાખવામાં આવેલ છે. શ્રી શનિદેવ જે છે એ ન્યાયના દેવતા છે અને આપણા સંસારમાં જે લોકો પાપ કરે અને ખોટા કર્મો કરે એમને શનિદેવથી બીવાની જરૂર છે. બાકી એ ન્યાયના દેવતા છે, પરમ કૃપાળુ છે અને જે શનિદેવનું પૂજન અર્ચન ભાવથી કરે છે શનિદેવ એમાં કૃપા વરસાવે છે, બધા ભક્તોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે છે. તો આજે શ્રી નાગરવેલ હનુમાન મંદિરમાં શનિદેવનું ખૂબ ભવ્યતાપૂર્ણ આયોજન કરવામાં આવેલ છે અને આયોજનથી ભગવાન પ્રસન્ન થશે અને વિશ્વ શાંતિ અને કલ્યાણના ભાવનાથી આ સા- આ સંસારને શાંતિ અર્પે. બધા ભક્તોને એવી વિનમ્ર પ્રાર્થના છે કે શનિદેવના અઢૈયા અને સાડા સાતીથી બીવાની જરૂર નથી, પરંતુ આપ આપણા પોતાના કર્મોનું ધ્યાન રાખો. જ્યારે તમે ખોટા કર્મો કરો છો, જ્યારે તમે પાપ કર્મ કરો છો, ત્યારે શનિદેવની કુદૃષ્ટિ તમારા ઉપર આવે છે અને ન્યાયના દેવતા કારણે એમને ન્યાય કરવું પડે છે. એટલે કોઈને બીવાની જરૂર નથી. સારા કર્મો કરો, પુણ્ય કર્મ કરો અને શનિદેવની કૃપા પ્રાપ્ત કરો. નીલાંજમ સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરા. આ રીતે આગળ વધવાનું છે. જય શ્રી શનિદેવ.